ભૂખ લાગી બરાબર, તો ખાવા બહુ પડ્યું છે. બટાકા શાક તો ભરેલું પડ્યું હોત. આ રોટલી તો કટકો પડી હ, આટલી તો હું તે અમારું હું તો આટલું આટલામાં તો મને થઈ થઈ નહીં લાય, થોડુંક ખાવા દે. એક રોટલો થઈ નહીં બસ તો હ, આટલું શું ખાવાનું? ખુશી રહેવાનું હતું. મન આમાં તો કંગાલ થઈ ગયો, પૈસા નહીં અને આજે જોઈ લાવું મારે તો જબ્બર કંટાળ્યો, જબ્બર દોષી થઈ ગયો હું. પૈસા નહીં, જોઈ લાવું પૈસા. હા તો ખાવું નહીં, ચોક જેવું કોક કરવું પડે ના જવા દે. આટલામાં તો મારું પેટ કઈ ના ભરાય. ખાવું નહીં, દોષી થઈ જાય પિયર અને હવે તો દિલનું કંકાલ કરે. મને જવા દે, ચોક કોક કરવા દે. નહીં આવી ગયો. રોટલો એ ખાવા નહીં કે શું કરું તો.
દેવું તો બહુ કરી દીધું હ ને, બે ત્રણ જગ્યાએ લીધા હ પૈસા તો. અને એક તો કલજી જોડે લીધા, કલજી તો ઘરનો હ. કોક વાયદો કરવો પડે કલજી નો, કોક નાટક કરવું પડે. કલજી માથા ભારે હ નક, અને એક તો કુટુંબ નો હોય ને કે આવું એ હું. આજનો વાયદો હ કલજી નો ને, કલજી આવતો હે ને આજનો વાયદો હ ને, કોક નાટક કરવું પડે. પૈસા હે નહીં, શું કરવું? કલજી થાલ હમણાં આઈને ઊભો થઈ જશે. પૈસા દિવસ શું કરવાનું?
એટલે ભલા આદમી, તને શરમ આવે હે? પૈસા બે મહિનાના વાયદે લઈ જઈને બે વરસ કર્યો અને ફોન ઉઠાવતો નહીં. તું મોટો દાદા થઈ ગયો હો.
કલજી ફોન તો ફૂટી ગયો હોય યાર.
ફોન નહીં, તું આખો ફૂટી ગયેલો હ. કદી વ્યવહાર સાચવ્યો તું? એ એ કઈ વાયદો સાચો પડ્યો તારો?
વાયદા જ બધા જુઠ્ઠા જ પડે હે ને.
તાના પછી આવું કરવું હોય તો પૈસા નહીં લેવાના યાર. મારે જરૂર હે પૈસા ભરવાના હે મારે.
પૈસા જ કલજી હાલ નહીં.
ના હોય તો મારે કોઈ નહીં જોવાનું. જો લેતી વેરા મને તમે બે મહિનાનો વાયદો કર્યો તો બે વરસ થયો.
પણ અત્યારે પૈસા નહીં, શું કર્યો?
એ ગમે તે આગુ પાછું સેટિંગ કરો.
ઓ કલજી, પથરી ઉપરી.
એટલે તને તો પથરી નહીં, મોટા પથરા ઉપર હે, પથરા ઉપર છે.
આ કલજી,
તે કોઈ દાડો વ્યવહાર સાચવે હે? હવે નાટક કરવાનું અમારે હે ભાઈ.
કલજી પથરી ઉપરી.
પથરી નહીં, આવડો મોટો પથરો જ હે.
તું એ યાર હું મેનો મારી દાખલ લઈ જા.
દવા કોણ હેડ જે સિવિલ દાખલ કરીને ચેકો કરાવીને પથરો કાઢી લઈએ તારો.
તું દોઢૈયો ચો બોલી કલજી, તારા પૈસા હાલ દે યાર મહિનામાં.
પૈસા નહીં, તું આ પથરીના બથરી નાટક ના કરે કે.
એ તો હાલ દે પૈસા તો હાલ દે કલજી.
તું પૈસા આલ દે, હજુ કહું તને પ્રેમથી, આ પથરી બથરી નો નાટક કરવો ના પડે તારા, પૈસા આલ દે તો.
નાટક નહીં કલજી, પથરી ઉપરી હ.
હા હેડ, જે દવાખાને લઈ જાવ હેડ, બતાવી હેડ.
એ તો હું જીયાય.
તું જીઆઈ નહીં, તું સોનો મોનો નાટક ના કરે. પૈસા લઈ ગયો તાર ન આવો ઠેર છે, બે વર્ષથી આવો નાટક કરી તું.
ના યાર કલજી, નાટક નહીં કરતો.
ઘડીકમાં પથરી ઉપર હે, પથરા ઉપર હે, મારા ઓલે રૂપિયા લઈ ગયો તો એ વખત તો લાવો બે માલ દઈ.
હારે તો મેકલાવ હે દોઢ મહિના.
હવે ઘરનો એટલે કશું બોલતા નહીં, એટલે તું શું સમજી?
એ તો મેકલાવ બે દારામ કલજી.
જો હવે નહીં મોકલાય, હવે છેલ્લો વાયદો કરી દે હેડ, હવે તારો વાયદો.
બે મહિના જ.
બે મહિના દોઢ મહિના આલું, જો દોઢ મહિના ના આલે તો ભેહો લઈ જાય તારી, કહી દઉં તને.
હારું જા. જો કલજી, મારો બેટો તો અહીં આવી જાય શી ખબર. નવાઈના મય દસ હજાર રૂપિયા આલે હિંમત તો એમાં ચોક જુગાર કરવો પડે. ખાવાના હ નહીં ઘેર, અને વળી એ પૈસા લેવા આવે, તેલ લાવવા પૈસા નહીં. હું તમે કલજી ફલજી આઈ ગયા, અમારે રવજી જોડે જવું પડે, કોક કરવું પડે. કલજી બેહો હું લઈ જાય, બેહો જ વેકી ખાઈ ગયો ને રૂપિયા જ બધા વાપરી ગાલે ને કલજી કે બેહો લઈ જજે, હું લઈ જાય એમાં તું એ કલજી એ. રવજી, ઓ રવજી, ઉભા રહે ને યાર.
આનું હોય કેટલું કેન્સર માથે ખબર હે તને?
શું હેડે?
કેન્સર જેટલું હોય માથે.
ટેન્શન તો મારે આવ્યું.
હું મારે આવ્યો ઘરમાં પૈસા નહીં, ઘેર રોટલો નહીં, કટકો રોટલો હતો ખાધી નહીં, પૂછ્યો હું.
હું એ ખા ખાઈને તો આવ્યો હું, પણ તેલ નહીં, તેલે પતી ગયું.
મારે તો કશું ઘરમાં હર નહીં, ડોશી પિયર નહીં, અને હવે રિસ્કારા કરે મારે તો.
અને એક તો લેવા વાળા લોહી પી ગયા, પેલા કલજી લોહી પી ગયા યાર.
મારે તો કઈ રૂપિયો ખીજામ નહીં, ખાલી ખર્ચું કશું હોય નહીં. હું લઉં દારૂ પીયો હ પણ રૂપિયો નહીં ખીજામ.
મારા જોડે પૈસા તો નહીં. છેલ્લા એક પડ્યા બે ડોઝ મારી આવ્યું.
ના, એ બધું માની ગયું, બધું બધું એ બધું બે પોટલે માર્યો છે વિશ્વાસ.
લેડો. બોલો રવજી, બે હોય કર.
मुझे पीने का शौक नहीं, पीता हूँ तो गम भुलाने के लिए।
જો રવજી, જિંદગી મળી હે ને તો પીન મોજ કરવાની, ટેન્શન નહીં લેવાનું.
વાત કરવાની ટેન્શન.
પીલે પીલે ઓ માર રવજી, પીલે પીલે ઓ
પીલે પીલે ઓ મારે સકુજી.
હાડુ એ બોલ બોલ કરતા હતા, આવતા નહીં આવતા નહીં, પણ જ્યાં તો એ બોલ બોલ કરે. હા તો પણ અમે જરી નતો લઈ ગયો એટલે મારે હારી એ બગડી હતી મારા ઉપર તો યાર. તાણ હું તો આ ભલી જબરી હ, જબરી હ, ઓછી નહીં ભલી તો મારા ઉપર બગડી હતી. હા તાણ હું તો આમ પેલો હાડુ એ બગડતો ને ભલી એ બગડી હતી. આમાં હારી તો હો ને નહીં ના બુદ્ધિ નહીં યાર બહુ. આમાં મારે શું કરવું? અલે અચ્છા ભાઈ બે લે. હમ ગંધાયો દારૂ ગંધાયો તો ચેટલો દહીને આયા શી ખબર.
મેં મેં નિયમ લીધો છે, ખબર છે કોઈ ફૂલ થઈને ભરવાનું. આવા ચક્કર લઈને તો ખખડાવાની રોજ આ ગામમાં બોલીશ ના ગામમાં વાઘ આપણે બે વાઘ છીએ.
એ ચક્કલીઓ નાખાય લે,
એ રે
એ માય ગાંગલી,
ચક્કલીઓ નાખ્યો હો લે, તમે ચક્કલીઓ નાખ્યો હો.
અમે બે બોલીશ ના વાઘ જેવા ફરીએ, અમે બે વાઘ જેવા. સકુજી રવજી વાઘ જેવા ફરીએ.
એ તો મને ખબર જ કુન વાઘ હંકુન નહીં. એટલે પેલા ખેતરમાં ભૂંડ આરતતા હોય એ તો તમે એક ટેકરી ઉપર આરતતો ને હેને વાક્ય આવો લે. હા તમે
અમે તો વાઘ જ છીએ.
તારા ઘરમાં કટકો રોટલો ખાવા નહીં ને દારૂ લ્યા.
હું ન કહે
અલે આ તી મારા ઉપર હાથ ઉપાડ્યો? હ હા અલે આ તું ઝપકી લે, ઝપકી લે, તારા ઘેર હે ને કેટલું દેવું હ, દેવું હ, અને પાછો મને કહી લે.
તું રવજી બોલી.
રવજી હે ને ભૂંડ કેવા ભૂંડ આઈ બેહો સોના મોના. આ પી પીને આઈ ગયો, ચેટલું ગંધાયો ખબર જ નથી.
એ રવજી ના તું, એ રવજી ના રે.
કોક કોમ ધંધો કરો તો કોક પચીસ પચીસ રૂપિયા ભાડો, કોક પાંચ પચીસ રૂપિયા કોમ ધંધો કરો કોક પાંચ પચીસ રૂપિયા.
પચાસ લાખની તો ચાર ફોર્ચ્યુનર પડી ગયા
એટલે આ મને શું કેવું, તો
અને પચીસ હજાર તો ખાલી તિજોરી પડી રહી એમની.
તો ગામમાં કોકના જોડે પૈસા માગીને તે દારૂ પીધો હે, ભાવ કે પચીસ પચીસ લાખ ને પચાસ હજાર ને.
અને ફોર્ચ્યુનર તો ઈંડા વાળા
તું તારા કટકો રવા જમીન નહીં ખેતરમાં અને તું શું કેતો હે લે ચાર વીઘા ઈંડા વાવું.
ગામમાં તો પચીસ લાખ ઉડાડી રહ્યા અમે બે વાઘ.
પચીસ લાખ તો તમે દેવું કરીને આયા ગામમાં લોકોના વાપરી ખાઈ ગયા હો લે.
આ વાઘ ઉડાડી રહ્યા.
એ તો દૂધી જ જોઈને પહાલી પચીસ લાખ.
આ બે વાઘ છીએ, પોલીસ નાના વાઘ છીએ બે.
તમે બે તો તમે બે તો દેવાના દાતાર છો. તું લોટ લાય ઘરમાં તો ખાધા ભેગો થઈ અને તું પેલા કલજીના પૈસા લે તો તને મેનો ના મારે લે. તારા ઘરમાં કેટલો મેનો મારવા વાળા આવે ખબર જ નહીં પડતી. કોક કોમ ધંધો કરો તો પાંચ પચીસ રૂપિયા ભારો, આવું દારૂ પીને ના ફરશો.
રવજી, કોઈ યાદ આવ્યું કે નહીં?
હા,
મને તો યાદ આવી ગયું.
આવી તો આવ્યો હો, વાત સાચી હો.
આવ્યું ને,
તો મારે નશો કપાઈ ગયો મમ્મીમાં.
મારે ત્યાં કપાઈ ગયો ને.
હું વાગતું નહીં, નશો કર્યો.
રવજી, ગટુએ મેનું જબરું માર્યું હો.
વાત સાચી હો શકુજી.
લે ગટુ હજુ ચો મેનો મારે છે લે? હ ગટુ હજુ ચો ખરા ખરીનો મેનો મારે છે તમને? તમારા કરતી તો ચોર હારા, તે ચોરી કરીને રેડો ભરાવો પોતાના ઘરનો ન તાન
હા, જા જા સોની માની.
મજૂરી કરીને મજૂરી કરીને પચી પચીસ રૂપિયા કમાવો તો ખો ખો ખાધા ભેગા છો.
હા, જા સોની માં એ.
આ જોકી દારૂ પીવા પાછા મને પાવર કરે લે. એટલે તું તમને ચો ખબર હ કેવી રીતે પૈસો કમાય હ? તાન હું તું.
રવજી, ગટુ ડોહાએ કેટલો મેનો માર્યો.
હા, મેં તો બહુ ખાધે આપડે અને ખબર ગટુડું એક આપણો આઈડિયા લઈને ગયો
શું આઈડિયા આલીને ગયો?
કે ચોરી કરે ચોર કે એમના મા બાપને બધા ખવડાવે ઘેર. અને તો આપણે તને એવું કરીએ તો આપણે મા બાપને બધા ખવડાવીએ ઘેર, આપણા ઘરનો બધા એ
વાત સાચી તમારી.
નભો આપણે પ્રગતિ કરીએ.
હેડો
આપણે ચોરી ચો કરવા જઈએ?
વિચારો કો.
વિચાર વિચાર ના પડ્યો હો. ઓ સાયકલ ઉઠાઈ લ્યો, પણ લોક મારે લોક તો હું તોડ નાખી ગયા છે. હા, જા
હમ કન્ડિશન ખરાબ.
પેલા ગોવિંદ લઈ લઈ આલે કંડિશન શેમ્પુ ભાઈ નાચે ને આવું એટલું આખો જા.
સાયકલની ગાડી થઈ
મને જો ને પૈસા નહીં ગાડો લેવા. તાર બાની ગાડી હે,
મારે બાની જ નહીં, પણ આપણે ચોરી કરવા જાય હે ને.
મારી માં ચોક ચોરી નાખશે. આ મળ્યું હજાર રૂપિયાની લઈને હેડ ને સોનું મોનું શિવ પાંચ પાંચ લાખનો ગાડો લેવા હો. આ જે મળ્યું આ જો આ ગાડી તો ના લેવાય. એનો તો નંબર પ્લેટ નંબર પ્લેટ હે ને, નંબર પ્લેટ એ જોઈએ ને તો પોલીસ મારી મારીને તોડી નાખો. અમે તો કશું અમારે નંબર પ્લેટ લઈને આવે અને નહીં આપણા બાની.
ઓ, અમારે એક્સ્ટ્રા થયેલો હો.
અરે એ તો કંપનીનો આવે, એ તો સાયકલ બનાવી ને કંપનીનો આવે. સોનું મોનું તો કોકનો માલ ખવડાય. હેડ મને ખબર કરી લઉં. ઓ બાપા, કેટલું મજા આ કશું કરવું નહીં, રૂપિયા કરવા હોને. હેડ એ મને જપોય ખુલતો નહીં. ઓ બાપા, ખબર તો યાર હજાર રૂપિયા તો.